સુરત મહાનગરપાલિકા દ્વારા ટીપીના રસ્તા પર થયેલા દબાણો દૂર કરાઈ રહ્યા છે, ત્યારે કોર્પોરેટરની મધ્યસ્થીથી દુકાનદારોનું સમાધાન કરી વલણ અપનાવતા સન્માન કરવામાં આવ્યું છે. સુરતના કતારગામમાં ડભોલી ચાર રસ્તા પાસે શ્રીજીનગર સોસાયટીના રોડના દબાણોને લઈને મહાનગરપાલિકાની કતારગામ ઝોન દ્વારા દુકાનો પણ સીલ કરી દેવામાં આવી હતી, જેને લઈને દુકાનદારો દ્વારા કોર્પોરેટરને રજૂઆત કરાતા કોર્પોરેટરની મધ્યસ્થીને લઈને દુકાનદારો દ્વારા સ્થળ પર જ દંડ ભરી દેવાતા અધિકારીઓ દ્વારા સીલ ખોલી દેવાતા દુકાનદારોએ શાલ ઓઢાડી હાલ કોર્પોરેટરનું ફૂલહારથી સન્માન કર્યું છે.
કતારગામમાં કોર્પોરેટર તરીકે ચૂંટાઈને આવ્યા ત્યારથી તેઓ એક નિર્ણય લીધો હતો કે કોઈ પણ હું કામ કરીશ તો સમાજના હિતમાં જ કામ કરીશ, સમાજનું ક્યારે દુઃખ થાય હું કામ કરીશ જ નહીં, એવી પ્રતિજ્ઞા સાથે જેઓ જોડાયા છે. ત્યારે એનો એક જો તમારે દાખલો જોવો હોય તો આ સ્વામિનારાયણ મહિલા મંદિરની શેરીમાં જે દુકાનો આજ એક વીકથી બંધ હતી, તેઓ એક ચિંતિત હતા કે આ વિસ્તારમાં જેટલા પણ લોકો દુકાન ચલાવે છે તે બધા નાના છે, મજૂરી વર્ક કરે છે અને ભાડાની દુકાનોમાં પોતે કામ કરે છે.
તો કતારગામ વિસ્તારમાં કોર્પોરેટર દુકાનદારો માટે આગળ આવી કરેલી કામગીરીને જેમ અન્ય વિસ્તારના કોર્પોરેટરો પણ હાલ પ્રજાલક્ષી કામગીરી કરે તે માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.